નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પોલીસ દ્વારા ભડવાણા વરસાણી વચ્ચે આવેલ નદીના ખાતરામાંથી ભડવાણા ગામના અ, રમેશને દેશી દારૂની ચાલુ ભઠ્ઠીએ ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા ઘણા વર્ષોથી ભડવાણા વરસાણી વચ્ચે આવેલ ખાતરામાં દેશી દારૂ ભઠ્ઠી ચલાવતો હોવાની Lakhtar પોલીસને બાતમી મળી હતી. Lakhtar પોલીસમાંથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી પવિત્ર તહેવારમાં દારૂ, જુગાર, એનડીપીએસ સહિતની બિનકાયદેસરની બધી સાથે સંડોવાયેલ તમામ અસામાજિક તત્વોની માહિતી એકત્રિત કરવી, તેમની ઉપર ધોંસ બોલાવી આવી પ્રવૃત્તિ કરનાર ઇસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી, જેથી સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, લોકો શાંતિથી તહેવાર ઉજવી શકે. આથી Lakhtar પીએસઆઈ એને ડાભી દ્વારા Lakhtar તાલુકાના અસામાજિક તત્વોની તપાસ શરૂ કરી તેમની ગતિવિધિ પર નજર રાખવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જયપાલસિંહ પરમારને બાતમી મળી હતી કે ભડવાણા ગામમાં રહેતો રમેશ મોટપિયા નામનો શખ્સ ભડવાણા વરસાણાની વચ્ચે આવેલ ખાતરામાંથી ડાબી બાજુ જતા આશરે ત્રણથી ચાર ખેતર વટીને બાવળની ઝૂંડની અંદર દેશી દારૂની ભઠ્ઠી અ, શરૂ કરી અને દેશી દારૂ પાડી બિનકાયદેસર વેચવાની પ્રવૃત્તિ કરી રહ્યો છે. આજે જયપાલસિંહ પરમાર, ધનજીભાઈ કાન- કાંજિયા અને Lakhtar પીઆઈ એને ડાભી બાતમી મળેલ જગ્યાએ રેડ કરતા આરોપી રમેશ મોટપિયા ચાલુ ભઠ્ઠીએ દેશી દારૂ બનાવવાના આથા અને દેશી દારૂ સાથે મળી આવતા તેને ઝડપી લઈ Lakhtar પોલીસમાં લઈ પ્રોહિબિશન એક્ટ મુજબ કેસ દાખલ અ, કરી અને તપાસ શરૂ કરવામાં આવતા Lakhtar તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિ કરવામાં ભયની લાગણી ફેલાઈ જવા પામી છે.